છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરના સંત કૃપા ફાર્મ વસેડી ખાતેથી ભવ્ય વિજય સંકલ્પ રેલી નીકળી હતી. છોટાઉદેપુર નગરના સંત કૃપા ફાર્મ વસેડી ખાતેથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી નગરના પેટ્રોલ પંપ ચાર રસ્તા, હનુમાન મંદિર, નગરપાલિકા, ક્લબ રોડ, સ્ટેટ બેંક, આંબેડકર ચાર રસ્તા, ગાંધીજીની પ્રતિમા, પોસ્ટ ઓફિસ, નવાપુરા ચાર રસ્તા સહિત નગરના મુખ્ય માર્ગ પર રેલી નીકળી હતી. આ રેલીની અંદર ખૂબ મોટી સંખ્યામાં નગરજનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા, જેમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, શહેર ભાજપના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટેનો પ્ર- પ્ર- પ્રચારનો અંતિમ દિવસ છે. ગણતરીના કલાકો બાકી છે, ત્યારે હું અને મારા કાર્યકર્તાઓ સાથે મળીને છોટાઉદેપુર નગરની અંદર એક રેલીના સ્વરૂપે અ, તમામ મતદારોને મળવા માટે અ, નીકળ્યા છે અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. છો- છોટાઉદેપુરની જનતા આ વખતે ઠામી લીધું છે કે કમળ, કમળ અને કમળ.